વડોદરામાં જ્યોતિષ વિદ્યા શીખવવાના નામે મહિલા સાથે દુષ્કર્મ કેસમાં પોલીસ સામે આક્ષેપો થઈ રહ્યા છે. માંજલપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈએ મહિલા પાસેથી દોઢ લાખ રૂપિયાનો તોડ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પીડિતાએ પોલીસ કમિશનર અને એસીબીમાં પુરાવા સાથે ફરિયાદ કરતા પોલીસ કમિશનરે ડીસીપી લીના પાટીલની તપાસ સોંપી છે. સમગ્ર મામલે પીડિતાએ વીટીવી ન્યૂઝ સમક્ષ પોતાની આપવીતી રજૂ કરી હતી અને માંજલપુર પોલીસે આરોપીને બચાવ્યો હોવાનો મહિલાનો આક્ષેપ કર્યો છે. મહત્વનું છે કે મહિલા થોડા સમય પહેલા પશ્ચિમ બંગાળના પ્રણવ નામના શખ્સના સંપર્કમાં આવી હતી. આરોપીએ જ્યોતિષ વિદ્યા શીખવવાના નામે મહિલાને વિશ્વાસમાં લઈને વારંવાર દુષ્કર્મ આચર્યું હતું, જે અંગે મહિલાએ માંજલપુર પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. એટલું જ નહીં, મહિલાએ પોલીસને આરોપીને પકડવા પશ્ચિમ બંગાળ જવા માટે ફ્લાઇટની ટિકિટ પણ કરાવી દીધી હતી. જે બાદ પોલીસ આરોપીને પકડીને તો લાવી, પરંતુ નવ દિવસમાં જ આરોપી જામીન પર છૂટી ગયો. ત્યારે મહિલાએ આક્ષેપ કર્યો છે કે આરોપી પર યોગ્ય કલમ ન લગાવતા તે જામીન પર છૂટી ગયો. એટલું જ નહીં, આરોપીઓનો કેસ માંજલપુર પોલીસ સ્ટેશનના પૂર્વ પીઆઈના સગાએ જ લડ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહિલાએ ન્યાયની માંગ કરી છે.
ગુજરાત પોલીસ માટે શરમજનક ઘટના કહી શકાય એવી ઘટના વડોદરામાં બની છે. બે પુત્રીઓ સાથે રહેતી મહિલા સાથે દુષ્કર્મ થયું. એની બે પુત્રીઓ સાથે પણ શારીરિક અડપલા કરવામાં આવ્યા. પોલીસે જ આજે ફરિયાદી મહિલા છે એની પાસેથી દોઢ લાખ રૂપિયાનો તોડ કર્યો. આ સમગ્ર મામલે મહિલા અત્યારે વીટીવી સાથે છે ને એમની સાથે વાત કરીએ. બેન, પહેલા તો કયા પ્રકારે તમારી સાથે ઘટના બની છે, કેવી રીતે તમે સંપર્કમાં આવેલા આરોપીની અને કેવી રીતની ઘટના?
બે હજાર એકવીસમાં મેં એમનું ઓનલાઈન ક્લાસ જોઈન કર્યું હતું અને એમાં એ ઓનલાઈન બધાને ભણાવતા હતા, એ રીતે એ સંપર્કમાં આવી હતી હું.
ત્યારબાદ તમે લગ્ન કરવાની વાત કરો છો, શું શું ઘટના બની તમારી સાથે?
એ પછી એમણે બધા સ્ટુડન્ટ સાથે જે રીતે વાત કરતા હતા એવી રીતે મારી સાથે પણ વાત કરી અને મને કીધું કે તમે મારા ગ્રુપમાં જોડાયા છો તો તમે કંઈક અર્નિંગ કરી શકો એવી હું તમને વ્યવસ્થા કરી આપીશ. અને બીજા સ્ટુડન્ટ જે એડમિન રૂપે હતા એમણે પણ એમણે એવી રીતે જ બધું કરી આપ્યું હતું. અને પછી એ મારી સાથે વાત કરીને પછી મને કીધું કે હું તમારી સાથે મેરેજ કરવા માંગુ છું. તો મેં એમને બધી જાણ કરી કે મારી બે ડોટર છે, જે અમે મતલબ આવી રીતે રહીએ છીએ કરીને. તો એમણે કીધું કે હું મેરેજ કરવા માંગુ છું ને બસ. ને પછી એ આવ્યા, સોરી,
કશો વાંધો નહીં, વીટીવી તમારી સાથે છે, તમે તમારી વાત મૂકી શકો છો. કયા પ્રકારે તમારી સાથે શોષણ કરવામાં આવ્યું?
પછી એ આવ્યા અહીંયા અને એમને લગ્નનું નાટક કર્યું, એટલે એ બતાવવા માટે કે કાલે ઉઠીને કંઈક વસ્તુ કોઈ રોંગ નહીં રહે એ રીતે. અને પછી એ દર મહિને એવી રીતે આવતા હતા અને આવી રીતે રહેતા હતા મારી સાથે. અને બે હજાર ત્રેવીસની જાન્યુઆરીમાં એમણે મારી છોકરી સાથે રોંગ કરવાની કોશિશ કરી. ત્યારે એમણે મારે જ્યારે મેં એમને કીધું કે તમે આવું મારી મોટી છોકરી સાથે કર્યું તો આ રોંગ છે, ત્યારે એમણે મને મારી, ઘરમાં તોડફોડ કર્યો અને બે ત્રણ દિવસ પછી એ જતા રહ્યા. ત્યારબાદ થોડાક ટાઈમ પછી એ પાછા આવ્યા અને જ્યારે એ આવ્યા ત્યારે મેં એમની સાથે વાત કરી કે તમે આવું કર્યું છે તો તમે અથવા તો રહેવાના હોય તો તમે મારી સાથે મેરેજ કરીને રહો, તમારા ફેમિલી મેમ્બર્સને ઇન્ફોર્મ કરો. પણ એમણે મને ત્યારે ચોખ્ખું કહી દીધું કે હું આવી રીતે રહેવાનો નથી અને હું આવી રીતે આવીશ ને તારે આવવું પડશે અને તું નહીં આવે તો તારી છોકરીઓને આવવું પડશે, ને તો પછી તારે મને આટલા પૈસા આપવા પડશે. અને એ મને સતત ધમકી આપતા હતા કે હું તારા ફોટોઝ વિડીયોઝ વાયરલ કરી મૂકીશ. અને જેવું એમણે કીધેલું એમણે સેમ એવું જ કર્યું. જ્યારે મેં એમને અપોઝ કર્યો કરીને મેં અને મારી બંને ડોટરે કે એમના ફોન કોલ્સ અમે ઉચકવાના બંધ કરી દીધા, એમને અમે રિપ્લાય આપવાનું બંધ કરી દીધું, તો એમણે ફાઇનલી મારા બધા ફોટોઝ વિડીયોઝ બધી જ જગ્યા વાયરલ કરી મૂક્યા.
એક જગ્યાએથી તો ભોગ બન્યા, ન્યાય મેળવવા માટે પોલીસ સ્ટેશન ગયા ત્યારે શું ઘટના બની તમારી સાથે? પોલીસે કેટલા પૈસા લીધા, કોણે પૈસા લીધા?
જ્યારે આ વસ્તુ થઈ ત્યારે મેં પોલીસ સ્ટેશન ગઈ, માંજલપુર પોલીસ સ્ટેશન, ને મેં એમને બધી વાત કરી. પીએસઆઈ ચુડાસમા મેમ હતા, મેં એમને બધી વાત કરી, એમને મેં બધી ડિટેલ્સ બધી કીધી કે મારી સાથે કર્યું, મારી છોકરી સાથે કર્યું અને એમણે જે આવી રીતે ધમકી આપી એ બધું જ મેં મેડમને કીધું. મેડમે મને કીધું કે એ મને ન્યાય અપાવશે અને પોક્સોનો કેસ મારી છોકરી માટે દાખલ નહીં કર્યું. કીધું કે તમારું જે અમે રેપ કેસનું જે અમે કર્યું છે એના ઉપર જ અમે આગળ વાતચીત કરીશું, મતલબ આગળ અમે કેસ એ કરીશું કરીને. પણ અને મેં ત્રીસ મે એમને પૈસા આપેલા હતા એટી થાઉઝન્ડ કરીને ગૂગલ પેથી, અને એ મેડમ એ લોકો પકડવા ગયા, એને ખબર નહીં કંઈક ચાર પાંચ તારીખે એ લોકો ગયા હશે. દસ તારીખે મને પાછો મેડમનો કોલ આવે છે કરીને કે અમારી પાછી આવવાની અમને વ્યવસ્થા કરી આપો એ રીતે. ત્યારે મેં પાછા એમને સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ પે કર્યા.
કુલ કેટલા પૈસા આપ્યા અને ત્યારબાદ આરોપીને લાયા પછી શું કાર્યવાહી થઈ, તમને ન્યાય મળ્યો કે નહીં?
મેં ટોટલ એમને one lakh fifty five thousand મેં એમને આપ્યા. અને જ્યારે એ આરોપીને પકડીને લાવ્યા ત્યારે પણ એ લોકો બહુ જ નોર્મલ હતા કરીને એની સાથે એ આરોપીને એ લોકોએ બે દિવસના રિમાન્ડ ઉપર રાખ્યા હતા કે એની પાસે પેનડ્રાઈવ, લેપટોપ એ બધું છે. પણ મેડમે પોતે મને કીધું કે એના મોબાઈલમાંથી કોઈ એવિડન્સ એવું મળ્યું નથી અને એની પાસે એવું એવું કંઈક છે જ નથી કે એણે કંઈક કર્યું હોય કરીને એવી રીતે મને જાણ કરીને મને કીધું કે તમારી પાસે પણ કોઈ પ્રૂફ હોય તો તમે લઈ આવજો, નહીં હોય તો તમારો આ કેસ પણ તમારો એ જતો રહેશે કરીને એમાં આપણે કંઈ કરી નહીં શકીએ કરીને આ વાત કરી બસ. અને મેડમે મતલબ એ લોકો મારા ઉપર સતત એવી રીતે વાત જ કરતા હતા, પ્રેશર બનાવતા હતા કે આ વસ્તુ આગળ હવે કંઈ થઈ નહીં શકે. એમને મને કીધેલું કે એમને જમાનત પણ નહીં મળશે કરીને, બેલ નહીં મળશે, પણ એ જ લોકોએ ત્યાં જઈને એમનું બધું પ્રોસિજર કમ્પ્લીટ કરાવ્યું.
શું માનો છો, અત્યારે ક્યાં રજૂઆત કરી, હવે ન્યાય માટે શું અપેક્ષા રાખી રહ્યા છો?
મેં કમિશનર સરને કર્યું છે એ અને એસીપી સરને પણ કર્યું છે, એમને વાત કરી છે બધી અરજી કરીને.
આ પીડિત મહિલા છે જે કહી રહ્યા છે કે એમની દીકરીઓ સાથે જે શારીરિક અડપલા કર્યા છે એટલે પોસ્કોની કલમ પણ લગાવવી જોઈએ, પરંતુ માંજલપુર પોલીસના પીએસઆઈ આ કલમ ના લગાડી. આરોપીને પકડવા માટે ફ્લાઇટની ટિકિટ પણ આ ફરિયાદી જોડેથી કરાવીને દોઢ લાખ રૂપિયા પણ પડાવ્યા છે. હવે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે કે આ કેસમાં ન્યાય આપવામાં આવે. પોલીસ કમિશનરે ડીસીપી લીના પાટીલને સમગ્ર કેસ સોંપવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ પીડિતાને ન્યાય મળે છે કે કેમ અને જે જે શંકાના દાયરામાં છે માંજલપુર પોલીસના કર્મચારીઓ, એમના વિરુદ્ધમાં શું કાર્યવાહી થાય છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.